ડર તો બધાને જ લાગે છે, પરંતુ અમારી પાસે ગુમાવા જેવું કંઈ નથી, માટે બીજા કરતાં અમારો ડર ઓછો છે અને અમારી પાસેથી તમે છીનવી શકો જે કંઈ છીનવી શકાય તે છીનવી લો, પણ અમે બોલતા રહીશું, સવાલ પૂછતા રહીશું અને લોકોનો અવાજ બનતા રહીશું, કારણ કે અમે Navajivan News છીએ. માધ્યમોને ચોથો સ્તંભ માનવામાં આવે છે આ દેશમાં, પણ આજે ચોથા સ્તંભની સ્થિતિ એવી છે કે ચોથો સ્તંભ હલી ગયો છે, ડરી ગયો છે, તિરાડ પડી ગઈ છે અને સ્તંભ તૂટી જાય તેવી સ્થિતિ નિર્માણ થઈ છે. પણ ડરશો નહીં, ગભરાશો નહીં, આશાનું કિરણ હજી જીવંત છે, કારણ કે આ દેશની અંદર એવા પત્રકારો છે કે જેમણે લોકશાહી બચાવવાનું પ્રણ લીધું છે. નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે લોકશાહીના ચોથા સ્તંભ પત્રકારિતાને. અત્યારે આરોપ લાગી રહ્યો છે કે પત્રકારો ડરી ગયા છે, પત્રકારો બોલતા નથી, પત્રકારો ચાપલુસી કરે છે અને આ આરોપ જે લાગી રહ્યા છે તેમાં સત્યતા પણ છે. પણ આ સ્થિતિ કાયમી નથી. આવી સ્થિતિ ઇન્દિરાના શાસનમાં જ્યારે ઇન્દિરા ગાંધીએ કટોકટી લાદી ત્યારે પણ હતી. છતાં આટલા વર્ષોથી આ પત્રકારિતા ચાલે છે, માધ્યમો બોલે છે, પ્રજાનો અવાજ બોલે છે, તેની વાત કરવી છે. પરંતુ આ વાત જે કરવી છે એ મહારાષ્ટ્રની છે અને એ મહારાષ્ટ્રની એક એવા પત્રકારોની વાત છે જે ચેનલનું નામ છે Lokshahi Marathi. છેલ્લા ચાર વર્ષથી આ Lokshahi Marathi નામની સેટેલાઇટ ચેનલ ચાલે છે અને આ Lokshahi Marathi ચેનલ ખરેખર સાચા અર્થમાં લોકશાહીનું રક્ષણ કરનારી ચેનલ છે. એટલે જ સરકારે પાંચ મહિનામાં તેને બે વખત ઓફ એર એટલે કે તેના પ્રસારણને અટકાવી દેવાનો આદેશ આપ્યો છે. વાત એવી છે કે Lokshahi Marathi નામની આ ચેનલને પહેલા જૂન મહિનામાં બોતેર કલાક માટે ઓફ એર કરવામાં આવી. ભારત સરકારનું કહેવું એવું હતું કે તમે નિયમો તોડ્યા છે. તો નિયમો શું તોડ્યા? તો આ Lokshahi Marathi ચેનલના પત્રકારે એક સ્ટોરી કવર કરી હતી અને સ્ટોરીનું પ્રસારણ થયું હતું, જેમાં મહારાષ્ટ્રના પૂર્વ સાંસદ કિરીટ સોમૈયા અને એક મહિલા વચ્ચેના સંબંધોની વાત હતી. કિરીટ સોમૈયા અને આ મહિલા વચ્ચેના સંબંધ જાહેર કરવા બદલ ભારત સરકારે તેમનું પ્રસારણ બોતેર કલાક રોકી દીધું હતું. આખો મામલો દિલ્હી હાઈકોર્ટમાં પહોંચે છે અને હાઈકોર્ટે ચોવીસ કલાકમાં જ કહ્યું કે સરકારનો નિર્ણય ખોટો છે, પ્રતિબંધ હટાવી લો, એટલે પ્રતિબંધ હટાવી દીધો. સાડા ત્રણસો કર્મચારીઓની આ ચેનલ છે જે મહારાષ્ટ્રમાં એક લોકશાહીના પ્રખર ચોકીદાર તરીકે કામ કરતી આ ચેનલ છે, જેના માલિક બિન મરાઠી છે. નાયડુ નામની એક વ્યક્તિ આ કંપનીના માલિક છે. હવે સ્થિતિ એવી નિર્માણ થઈ કે જ્યારે બોતેર કલાકનો પ્રતિબંધ હટી ગયો ત્યાર પછી હવે સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે હવે સરકારે આદેશ આપ્યો છે કે તમારી ચેનલને એક મહિના માટે ઓફેર કરવામાં આવે છે, કારણ કે તમે કેટલાક દસ્તાવેજી પુરાવા જે ચેનલ ચલાવવા માટે આપવા પડે તે આપ્યા નથી. દેશમાં આ પ્રકારની અસંખ્ય ચેનલો છે, પણ નિયમ તેને જ પાલન કરવું પડે છે જે સરકાર સામે બોલે છે, સરકારને સવાલ પૂછે છે. તો આ ચેનલને એક મહિના માટે ઓફેર કરી દેવામાં આવી છે, આનું પ્રસારણ નહીં થઈ શકે. આ Lokshahi Marathi માત્ર યુટ્યુબના માધ્યમથી મરાઠી લોકો સુધી મહારાષ્ટ્રનું સાચું ચિત્ર, મહારાષ્ટ્ર સરકારનો અને ભારત સરકારનો સાચો ચહેરો રજૂ કરે છે. આ ચેનલના એડિટર રમેશ સુતાર કહે છે, અમે ડર્યા નથી, અમે બોલીશું, અમે વાત કરીશું, કારણ કે અમે કિરીટ સોમૈયાનો ચહેરો, સાચો ચહેરો મહારાષ્ટ્રના લોકોને બતાડ્યો. તેની આ કિંમત છે, તેની આ સજા છે, પણ અમે તેની માટે તૈયાર છીએ. અહીંયા સવાલ એવો થાય છે કે જે પત્રકારો ઉપર અને માધ્યમો ઉપર આરોપ લાગે છે કે તમે ગોદી મીડિયા થઈ ગયા છો, તો તેમાં કેટલી સત્યતા છે? Navajivan News એવું માને છે કે જેની ઉપર આરોપ લાગ્યો છે કે તેઓ ગોદી મીડિયા થઈ ગયા છે તે સાચી હકીકત છે, પણ ગોદી મીડિયા થવું કોઈને પસંદ નથી, કારણ કે અહીંયા સ્વમાન ગીરવે મૂકીને જીવવું પડે છે. સરકાર અત્યારે માધ્યમોને માથે એક અજાણી બંદૂક મૂકે છે અને માધ્યમો પાસે એ જ સમાચારોનું પ્રસારણ કરાવે છે જે સરકારના ફાયદામાં છે, જે લોકશાહીના વિરોધમાં છે, તેવા જ નિર્ણયોનું પ્રસારણ કરાવે છે. તમને તે યુદ્ધના સમાચારો બતાડે છે, તે તમને મંદિરના સમાચારો બતાડે છે, તે તમને લક્ષદ્વીપના સમાચારો બતાડે છે, તે તમને તમારા સમાચાર બતાડતું નથી, કારણ કે ગોદી મીડિયાને ડર છે કે ક્યાંક ને ક્યાંક તેમની હાલત પણ Lokshahi Marathi જેવી થશે. એટલે ગોદી મીડિયા ડરેલું છે એ વાત પણ એટલી જ સાચી છે. ગોદી મીડિયા ઉપર અત્યારે આપણે ભલે ટીકા કરતા હોઈએ, પરંતુ તેઓ સૌથી ભયભીત કોઈ હોય તો તે લોકો છે. હજી પણ કેટલાક લોકો લડે છે અને લડે છે એ જ કે જેમની પાસે ગુમાવવાનું કંઈ નથી અને છે તો ગુમાવવાની તૈયારી છે. તો અમે આ Lokshahi Marathi ચેનલના માલિક નાયડુ, તેમના એડિટર કમલેશ સુતારને સલામ કરીએ છીએ કે હજી તમારા હૃદયની અંદર લડવાનો જઝ્બો છે, તમે લડતા રહો, અમે તમારી સાથે છીએ. અમને પણ કેટલાક લોકો સવાલ પૂછે છે કે તમે જે પ્રકારનું પત્રકારત્વ કરો છો તો તમને ડર નથી લાગતો? અમે કહીએ છીએ કે ડર તો બધાને જ લાગે છે, પરંતુ અમારી પાસે ગુમાવા જેવું કંઈ નથી, માટે બીજા કરતાં અમારો ડર ઓછો છે અને અમારી પાસેથી તમે છીનવી શકો જે કંઈ છીનવી શકાય તે છીનવી લો, પણ અમે બોલતા રહીશું, સવાલ પૂછતા રહીશું અને લોકોનો અવાજ બનતા રહીશું, કારણ કે અમે Navajivan News છીએ. તો અમારો બેલ આઇકોન દબાવો, કારણ કે અમને અમારો ઉત્સાહ વધે માટે તમારા સાથની એટલી જ જરૂર છે. અત્યારે મને અને મારા સાથી દેવલ જાદવને રજા આપો. આ પ્રકારની ઘટનાઓ અમે તમારી સામે મૂકતા રહીશું, જેથી તમે વિચારતા થાઓ. તો અત્યારે રજા લઉં છું. નમસ્કાર.